નમસ્તે, વંદે માતરમ. હું પટેલ તન્વી શ્રી VASISHTHA VIDYALAYAના પહેલા ધોરણમાં English subject ભણાવું છું. આજે આપણે જોઈશું 81 to 100 numbers, બરાબર? 8 1 81, 8 2 82, 8 3 83, 8 4 84, 8 5 85, 8 6 86, 8 7 87, 8 8 88, 8 9 89, 9 0 90. હવે આપણે જોઈશું 9 1 91, 9 2 92, 9 3 93, 9 4 94, 9 5 95, 9 6 96, 9 7 97, 9 8 98, 9 9 99, 1 00 100. બાળ મિત્રો, જ્યારે પણ આપણે નંબર્સ બોલીએ ત્યારે એનો ઉચ્ચાર વ્યવસ્થિત કરીએ, કારણ કે આપણે જેવું બોલીશું એવું જ પછી સ્પેલિંગ લખીશું, એટલા માટે. હવે આપણે જોઈશું બિફોર નંબર્સ, એટલે કે આગળ આવતો નંબર્સ. 8 3 83ની આગળનો નંબર્સ કયો? તો 8 2 82. ત્યાર પછી છે 8 6 86, એનો બિફોર નંબર છે 8 5 85. 8 8 88, એનો બિફોર નંબર કયો છે? 8 7 87. ત્યાર પછી છે 9 0 90, એની આગળનો નંબર છે 8 9 89. ત્યાર પછી છે 9 2 92, એનો બિફોર નંબર છે 9 1 91. તમે અહીં જોઈ શકો છો, બરાબર? 9 2 9 9 2 92 છે, તો તેનો આગળનો નંબર કયો છે? 9 1 91. એ રીતે ખ્યાલ આવશે. 9 6 96, એનો બિફોર નંબર છે 9 5 95. ત્યાર પછી 1 00 100, તો એનો આગળનો નંબર કયો છે? 9 9 99. હવે આપણે બિફોર નંબર્સ પછી આપણે જોઈશું આફ્ટર નંબર, બરાબર? એટલે કે એના પછીનો નંબર્સ. 8 1 81 છે, તો એનો આફ્ટર નંબર્સ આવશે 8 2 82. 8 4 84, એનો પછીનો નંબર છે 8 5 85. આપણે બોલતા જઈશું અને લખતા જઈશું એટલે વ્યવસ્થિત 87 87. તેના પછીનો નંબર્સ છે 88 88. 91 91. એના પછીનો નંબર છે 92 92. ત્યાર પછી છે 99 99, બરાબર? તો 99 99 પછીનો નંબર છે 100 100. ત્યાર પછી 96 96. તો 96 96 પછીનો નંબર છે 97 97. 90 90. એના પછીનો નંબર છે 91 91. હવે પછી આપણે સરખા નંબર્સના જોડકા જોડીશું, બરાબર? તો સરખા નંબર્સના જોડકા જોડો ત્યારે સેમ નંબર્સ હોય તો તે સેમ નંબર્સ આપણે જોવાનો છે અને જે સરખો નંબર્સ તમને લાગે તે રીતે આપણે એ કરીને લખવાનું છે, બરાબર? તો આપણે જોઈશું 81 81, બરાબર? તો શોધીશું 81 81 ક્યાં છે સામેની રોમાં, તો આપણે એને એની સાથે જોડીશું. ત્યાર પછી છે 99 99. તો આપણે જોઈશું ક્યાં છે, આ રહ્યો 99 99, તો એને એની સાથે જોડીશું. ત્યાર પછી છે 100 100. આ રીતે કોઈ પણ નંબર સરખા નંબર્સ પૂછાઈ શકે, તો આપણે એને એની સાથે જોડીશું. જ્યારે પણ નંબર્સ આપણે જોડીએ ત્યારે આપણે જોઈશું 82 82. તો શાને એની રોમાં જોઈશું 82 82 આ રહ્યો, એને પણ એની સાથે જોડીશું. ત્યાર પછી છે 94 94. તો 94 94 ક્યાં છે? આ રહ્યો, તો એને એની સાથે જોડીશું. ત્યાર પછી છે 86 86. તો 86 આપણે શોધીને એની સાથે જોડીશું. તો બાળમિત્રો, આજે આપણે 81 to 100 numbers જોયા, ત્યાર પછી બિફોર નંબર્સ જોયા એટલે કે આગળ આવતો નંબર્સ, ત્યાર પછી આફ્ટર નંબર્સ એટલે પાછળ આવતો નંબર્સ અને સરખા નંબર્સના જોડકા જે સેમ નંબર્સ છે તે આપણે જોયા. નમસ્તે, thank you.